વડોદરાના નાગરિકોમાં પૂરની પરિસ્થિતિમાં મુકાયા બાદ આક્રોશ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. સરકારી કાર્યક્રમમાં આવતા નેતાઓનો લોકો કરી રહ્યા છે ઘેરાવ. વોર્ડ નંબર 5ના દ્રશ્યો સામે આવ્યા, જ્યાં સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એમએલએ, કોર્પોરેટર સહિતના નેતાઓ પહોંચ્યા હતા. જો કે કઈ રીતે સ્થાનિકોએ આ તમામ નેતાઓને સવાલોની વચ્ચે ઘેરી લીધા, દ્રશ્યોમાં આપ જોઈ શકો છો. ધારાસભ્ય મનીષા વકીલ, કોર્પોરેટર અજીત દધીચ અને નૈતિક શાહનો ઘેરાવ કરવામાં આવ્યો. કેશ ડોલ્સ અને ઘરવખરીની સહાય ન મળી હોવાની રજૂઆત છે. ભાજપના નેતાઓ અને અધિકારીઓ ભેદભાવ કરતા હોવાનો સ્થાનિકોનો આરોપ છે. બાજુની સોસાયટીમાં સર્વે થયો, પરંતુ તેમની સોસાયટીમાં કોઈપણ પ્રકારનો સર્વે ન થયાની નાગરિકોની રજૂઆત છે. લોકોના રોષને જોતા પોલીસે દરમિયાનગીરી કરવાની ફરજ પડી.
નંબર 5ના કોર્પોરેટરો આજે સેવા સેતુ કાર્યક્રમમાં આવવાના હોય, અમારા વિસ્તાર લોકોનો વિરોધ હતો કે ભાઈ વરસાદમાં પાણી ભરાઈ ગયેલું તે વખતે કોઈ કોર્પોરેટરો, કોઈ ધારાસભ્ય જોવા નથી મળ્યા, તો આ સ્ટેજ ઉપર ખુરશી પર બેસવા ના જોઈએ. આજે અમારો એનો વિરોધ હતો અને આજે સેવા સેતુ કાર્યક્રમની તો અમે વાહવાહી કરીએ છીએ, પણ અમારો વિરોધ સ્થાનિક કોર્પોરેટરોનો, નૈતિકભાઈ શાહ સિવાય કોઈ કોર્પોરેટર જોવા મળ્યું નથી. માનની ધારાસભ્ય મેડમ મનીષાબેન વકીલને મેં રજૂઆત કરેલી છે. અમારા સ્થાનિક લોકોની સૌથી પહેલા તો માંગ એ હતી કે ભાઈ અમારા 4 કોર્પોરેટર કોણ છે, અમારે એમને જોવા છે. કેમ કે વોટ લેવા નરેન્દ્ર મોદીથી જીતી ગયેલા કોર્પોરેટરો ને કોઈ ઓળખતા જ નથી, કેમ કે આવતા હોય તો ઓળખે ને. એટલે બેનને અમે એ જ